ગીરના હાવજની વ્લોગની શરૂઆત ગીરના હાવજથી જ આપણે કરવાની થાય છે. એટલે દાદા હાસા છે અને પહેલા જ હાથીઓએ આપણું સ્વાગત કરી લીધું છે. તો મારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં મળશે અને કાં અમારા ઘરના ઇન્સ્ટાગ્રામ આઈડીમાં મળશે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છે કુંડળધામ. તો ચાલો હવે આપણે અંદર જઈએ અને શું શું નવું જોવાનું છે અને કેવું છે બધું આપણે જોઈને તમને પણ બતાવીએ. તો બન્યા રહેજો વ્લોગમાં. આ વ્લોગ આપણે પાર્ટ બીજો છે. આની પહેલાંનો જે મૂક્યો છે એ ઉપર આઈ બટનમાં લિંક આપેલી છે, ત્યાં જઈને જોઈ લેજો. ગીરના હાવજની વ્લોગની શરૂઆત ગીરના હાવજથી જ આપણે કરવાની થાય છે ભાઈ. આપણે ઘરમાં જેમ હાવજ હોય ને એમ અહીંયા પણ હાવજ છે. તો
લાગે ને હમણાં કૂદીને આવે એવી રીતે.
તો એ તો હતું પેલું પ્રદર્શન. આવા તો અહીંયા ઘણા પ્રદર્શન છે. આ તમે જોવો. એટલે દાદા હાસા છે. જો આ બધી અહીંનું પ્રદર્શન છે. તો અમારી યુટ્યુબ ફેમિલી, આપણે એક વસ્તુ જોવાનું બાકી હતું. હાલો તમને બતાવું. મને નજરે ચડી ગયું એટલે મેં કીધું હાલો તમને બતાવી દઉં. એક નંબર ભાઈ, ભક્તેશ્વર મહાદેવ. ભોળાનાથની મૂર્તિ છે જે આખી પાણીની વચ્ચે બનાવેલી છે.
હાલો, હવે ફોટા પાડી દો અમને.
તો મિત્રો, અહીંયા છે ને હજી બધાનો ફોટો કાર્યક્રમ શરૂ થઈ ગયો છે. પાછી સામે આપણે નીલકંઠ વર્ણી મહારાજની મૂર્તિ છે, એટલે ઘનશ્યામ મહારાજની મૂર્તિ છે. તો આ બધા ફોટોગ્રાફીનું કામ શરૂ છે અને અમારે જ્યાં પડવાના છે. હાલો થોડા ઘણા ફોટા પાડી લઈએ. તો મિત્રો, આપણે અંદર કુંડળમાં આવ્યા અને પહેલા જ હાથીઓએ આપણું સ્વાગત કરી લીધું છે અને સામે છે દરબારગઢ છે. જો તમે બનાવટ, કાંઈ ઘટે નહીં એવો ઢોલિયો છે અંદર. આપણે જઈશું તો બતાવશું, પણ ફોટો વિડીયો ઉતારવાની મનાય છે. આ જો બહાર બોડીઓ મારે છે એટલે આપણે અંદર તો બતાવી શકીએ નહીં. અને આ છે મંદિર અને સામે છે એ મેન મંદિર છે. હાલો તમને બતાવી. તો મિત્રો, ફોટા વિડીયો તો સંપૂર્ણ મનાય છે મંદિરમાં અંદર ક્યાંય, એટલે બહાર જે બતાવવાનું છે એ હું તમને બતાવી દઈ. અને અંદરનું તમારે મૂર્તિના દર્શન કરવાનું તો તમારે અહીંયા આવવું પડે તો આ દર્શન થાય.
હા.
એટલે આવજો ભાઈ મંદિરે, બાકી બહારથી મંદિર આવવું છે બધું કંઈક.
પકડાવવું, ઓળખાવવું એ જરૂરી છે.
તો મિત્રો, આપણે બધું જોઈ તો લીધું, પણ આ વસ્તુ તો જોવાની બાકી હતી. તો આ ગાડામાં આપણે ઘણા ફોટા પાડ્યા છે. જો આ ગાડું સ્પેશિયલ ફોટા પાડવા માટે મૂકેલું છે અને એમાં આપણે ઘણા ફોટા પાડ્યા છે. એ ફોટા તમારે જોવો હોય તો મારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં મળશે અને કાં અમારા ઘરના ઇન્સ્ટાગ્રામ આઈડીમાં મળશે. એ બેમાંથી તમે ગમે ત્યાં જોઈ શકો છો. ઠીક છે. તો મિત્રો, હવે કુંડળમાંથી આપણે વિદાય લઈએ છીએ. હવે બીજા વ્લોગમાં બીજી જગ્યા સાથે મળશું.
કુંડળ કુંડળ આપણે
તો આ વ્લોગને આપણે એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ મિત્રો.